કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરીમાં પહેલગામના હુમલાના વિરોધમાં પૂતળા દહન કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે એકઠા થયેલા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. પાકિસ્તાન વિરોધમાં નારા લગાવ્યા હતા. શિહોરીના જૂના બસ સ્ટેન્ડથી રેલી નીકળી ચાર રસ્તા ઉપર પહોંચી હતી, ત્યારે હાઈવે પર ચાર રસ્તા ઉપર પૂતળાઓ દહન કરવામાં આવ્યું હતું. પાકિસ્તાન રાષ્ટ્રધ્વજને પણ સળગાવવામાં આવ્યો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે પાકિસ્તાની આતંકીઓએ નિર્દોષો પ્રવાસીઓ પર ગોળીબાર કર્યો હતો. બેરહેમીથી મોતને ઘાટ ઉતારનાર હતા. આ ઘટનાથી સમગ્ર દેશમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે પહેલગામમાં નિર્દોષો ઉપર હુમલોને લઈને હુમલાખોર વિરોધમાં કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરીના પણ પડઘા પડ્યા હતા. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
જય હિન્દ. કાશ્મીરમાં પહેલગામમાં આતંકીઓએ ધર્મ પૂછીને હિન્દુઓને અલગ કરી અને તેમની નિર્મમ હત્યા કરવામાં આવી, જેને લઈને દેશભરની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે, જેની દેશભરની અંદર ઠેર ઠેર આતંકીઓનું પૂતળા દહન થઈ રહ્યું છે. અને આજ રોજ શિહોરી મુકામે આતંકીઓનું પૂતળું દહન કરી અને આજ રોજ રોષ પણ નોંધાયો હતો. અને અમને ઇન્ડિયન આર્મી ઉપર પૂરો ભરોસો છે કે આતંકવાદીઓને ઘરની અંદર ઘૂસીને ગોતી ગોતીને મારશે. अगर होगा मेरे राष्ट्र पर घात तो प्रतिघात करूंगा. राष्ट्रवादी हूँ और सिर्फ राष्ट्रवाद की बात करूंगा. પાકિસ્તાન પાકિસ્તાન પાકિસ્તાન
મુર્દાબાદ. મુર્દાબાદ. મુર્દાબાદ.